સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ, તમારો પ્રશ્ન વંચના બુદ્ધિ અંગે છે. યોગ વંચક, ક્રિયાવંચક અને ફળવંચક. આ વંચના બુદ્ધિ અંગે કૃપાળુદેવે વચનામૃત 526માં બોધ્યું છે. આ ત્રણેય જાય એટલે યોગવંચક, ક્રિયાવંચક અને ફળવંચકપણું જાય ત્યારે જીવ પહેલી દ્રષ્ટિમાં આવે છે. ભલે હજુ સમકિત નથી થયું અને ઓગ દ્રષ્ટિમાં જ છે, પણ યોગ દૃષ્ટિનું કારણ બને તે ધ્યાનમાં લેતા, કારણ કાર્યનો સંબંધ ગણતા અહીંથી અધ્યાત્મની શરૂઆત એક અપેક્ષાએ થઈ ગણાય. વંચના બુદ્ધિ એટલે સત્પુરુષ અને તેના વચનોને વિશે ખરા આત્મભાવે મહાત્મ્ય બુદ્ધિ ન હોય તે. માત્ર ધર્મિષ્ઠ કહેવડાવવું છે, ધર્મિષ્ઠ થવું નથી. પરમ કૃપાળુદેવે આ પત્ર 526માં જીવની અધ્યાત્મ પાત્રતા કઈ ભૂમિકાએ પહોંચી છે, જીવ કલ્યાણને પાત્ર છે કે નહીં, એનો માપદંડ આપ્યો છે. અધ્યાત્મની વાતો સાંભળતા, વાંચતા કે સત્પુરુષ સમીપ દર્શન સમાગમે જાય ત્યારે જીવના લક્ષણો અને જીવના વર્તન મુજબ જીવની દશા નક્કી થાય છે. મહામા ઉપાધ્યાય યશોવિજયજી કૃત 8 દ્રષ્ટિની સજ્જાઈમાં પહેલી દ્રષ્ટિમાં 11, 12, 13 અને 14મી ગાથામાં ત્રિવિધ અવંચક યોગ વિશે બોધ્યું છે. જ્ઞાનીના બોધમાં અને આજ્ઞામાં અહોભાવ આવે, સ્નેહ ઉલ્લસે અને વિનય સહિત જ્ઞાનીની આજ્ઞામાં મનોયોગ પ્રવર્તાવે તે યોગ અવંચક કહેવાય છે. ફક્ત માન્યાથી નહીં, દશા પણ તેવી થાય તે કામનું છે. તેથી જ્ઞાનીની આજ્ઞાએ મનોયોગ બાદ હવે વચન અને કાયા પણ પ્રવર્તાવવાના છે અને વળી તેમાં ઉલ્લાસ પણ આવે. આ ક્રિયા અવંચક કહેવાય. સત્પુરુષ મળ્યા, સત્પુરુષનો બોધ મળ્યો અને જે જે ધર્મના નામે નિષ્કામ વ્રત, તપ, જપ થયા અને જે પુણ્ય ઉપાર્જન થાય તે હવે પુણ્યાનુબંધી પુણ્ય હોય છે અને આગળ ઉપર પણ જીવને મોક્ષ તરફ જવા ઉપકારી બને. આ ફળ અવંચક કહેવાય. પૂજ્ય બ્રહ્મચારીજીએ આ અંગેના ઉદાહરણ સરળ રીતે સમજાવ્યા છે. ચકોર પક્ષી ચંદ્રને જ ઈચ્છે અને ભમરો તો માલતીના ફૂલમાં આસક્ત હોય, તેમ આ દ્રષ્ટિમાં મુમુક્ષુની બધી ક્રિયા, વંદન વગેરે સહજ જ એને આનંદ આપનારી હોય છે. વેઠ નથી કરવી પડતી, પણ ચિત્ત પ્રસન્ન રે પૂજન ફળ કહ્યું. આનું ફળ જીવને ભવમાંથી છોડાવવામાં કાર્યકારી થશે અને આ પૂજા તે જ અખંડિત પૂજા છે. આ ત્રણેય યોગ, મન યોગ અવંચક, ક્રિયા અવંચક અને ફળ અવંચક અલ્પ સંસારી જીવને હોય છે. અલ્પ સંસારી એટલે કે છેલ્લું પૂતગલ પરાવર્તન બાકી હોય ત્યારે આ દશા જીવને પ્રગટે છે. ચરમાવર્તે વર્તનાર, ચરમાવર્તે એટલે કે ચરમ છેલ્લું પરાવર્તન, આવા જીવ સંસારના બીજા કાર્યમાં બહુ ખોટી થતા નથી અને વૃત્તિ સદા આત્માર્થમાં જ રાખે છે.
બહારથી પૂર્વકર્મોને આધારે સંસાર સેવતા જણાય છે, પણ લક્ષ્ય તો આત્મા જ ભણી જ હોય છે. વચનામૃત 522માં જણાવ્યા મુજબ જીવને સત્પુરુષનો યોગ થાય તો એવી ભાવના થાય કે અત્યાર સુધી જેમ મારા પ્રયત્ન કલ્યાણને અર્થે હતા તે સૌ નિષ્ફળ હતા, લક્ષ્ય વગરના બાણની પેઠે હતા. પણ હવે સત્પુરુષનો અપૂર્વ યોગ થયો છે તો મારા સર્વ સાધન સફળ થવાનો હેતુ છે. લોક પ્રસંગમાં રહીને જે નિષ્ફળ નિર્લક્ષ્ય સાધન કર્યા તે પ્રકારે હવે સત્પુરુષને યોગે કરવા નથી. તેમાં અંતરાય કરનાર હું જાણું છું એ મારું અભિમાન અને કુળ ધર્મને અને કરતા આવ્યા છીએ તે ક્રિયાને કેમ ત્યાગી શકાય એવો લોકભય, સત્પુરુષની ભક્તિ આદિને વિશે પણ લૌકિક ભાવ, તે જ અનંતાનુબંધી ક્રોધ, માન, માયા, લોભ છે. આવા ખ્યાલ સાથે ભ્રાંતિમાં રાચી રહે છે તે જીવને યોગ વંચકપણું કહ્યું. પોતાની અલ્પજ્ઞતા લઘુતા વિચારે તો અવંચક યોગ પામે, પણ હજુ નથી લઘુતા કે દીનતા, શું કહું પરમ સ્વરૂપ. જીવ અનાદિ અભ્યાસ અને અધ્યાસને લઈને અને વધુમાં વધુ લોકમાન્ય ધર્મ પ્રમાણે ધર્મક્ષેત્રે કે મંદિર આશ્રમમાં મિથ્યા ક્ષમતા આચરે અને ધર્મિષ્ઠ હોવાનું માન વેદે છે, પણ સત્પુરુષ પ્રત્યે અંતરંગ અહોભાવ નથી, માત્ર આત્મશ્લાઘાનો આનંદ માણે છે. આ પણ યોગ વંચકપણું છે. પરમકૃપાળુદેવ પૂજ્ય પ્રભુશ્રી પરના આ પત્રમાં લખે છે કે આવો જીવ ભવ પરિભ્રમણથી ભય પામતો નથી, એમ જ વિચારવા યોગ્ય છે. પરમકૃપાળુદેવના બોધ વચનો વંચાય, વિચારાય, પરમકૃપાળુદેવની દશા સમજવા કોશિશ થાય ત્યારે શાસ્ત્ર વચમાં લાવે તો વચનામૃત 661માં કહ્યું તે મુજબ અપ્રશસ્ત શાસ્ત્રીય અભિનિવેશ સેવો ગણાય. આ જ વાત વચનામૃત 373માં ધારસીભાઈ અને વચનામૃત 719માં મુનિ દેવકરણજી પ્રત્યે કરી. ઉલ્લાસિત ભાવે પરમકૃપાળુદેવની ભક્તિમાં જોડાય અને કુળ સંપ્રદાય અને ઓક સંજ્ઞાએ કરતો હતો તે ક્રિયા છોડે તે ક્રિયા અવંચક. અને છેલ્લે હવે લૌકિક તપ વગેરે ક્રિયાના ફળરૂપે પુણ્ય પ્રકૃતિ બાંધતો જીવ હવે ધર્મકરણી કરી તેના ફળરૂપે ઘાતી કર્મનો નાશ કરે તે ફળ અવંચક. એ મુજબ યોગ, ક્રિયા અને ફળ એ ત્રણેય અવંચક યોગ થાય ત્યારે જીવ પ્રથમ દ્રષ્ટિમાં આવ્યો ગણાય. લોકદ્રષ્ટિનું લોકમાન્ય ધર્મ સદ્ભાવનપણું એ તો પ્રત્યક્ષ ઝેરનું ગ્રહણ છે, તેનાથી જીવ આત્માર્થી બની જતો નથી. વૃત્તિ કાબૂમાં લેવા માટે આ કંઈ કાર્યકારી નથી. વચનામૃત 729. સ્તુતિ નિંદાના પ્રયત્ન અર્થે આ દેહની પ્રવૃત્તિ તે વિચારવાનને કર્તવ્ય નથી. લોકો માત્ર સમ્યક દ્રષ્ટિ સમજે તેથી કંઈ જીવનું કલ્યાણ નથી. બાહ્ય ક્રિયાના અંતર્મુખ વૃત્તિ વગરના વિધિ નિષેધમાં વાસ્તવિક કલ્યાણ નથી. ગચ્છ વગેરે ભેદો ટકાવી રાખવામાં ધર્મ સમજવો તે આત્માને આવરણ કરવા બરોબર છે. અને એકાંતિક માર્ગ પણ સમ્યક એકાંત એવા નિજ પદની પ્રાપ્તિ કરાવવા સિવાય બીજા અન્ય હેતુએ ઉપકારી નથી. વચનામૃત 702. અહીં તો કામ એક આત્માર્થનું, બીજો નહીં મન રોગ, સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.